જય સ્વામિનારાયણ. આજના દર્શન.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર?
સારી આદત મનુષ્યની સર્વશ્રેષ્ઠ સેવિકા છે.
સરસ, જય સ્વામિનારાયણ.
હા.
અને આંખમાં લાલ રહે છે તો ચશ્મા પહેરી રાખજો એટલે સારું રહે.
એ લાલ આવેલા કાળા કાળા ચશ્મા પહેરો તો થોડુંક ઠંડુ સારું રહે એમ.
હા હા, આંખમાં તકલીફ થઈ છે એટલે થોડીક.
એ કાળા ચશ્મા પહેરવાનું કીધું છે, એ પહેરી રાખજો એટલે સારું રહે.
હા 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 હા. જય સ્વામી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. માસી શું કરો છો?
એ આ પાપડ દબાવું ભાઈ.
લે લે, જો આ પાર્સલ આવ્યું છે તમારી હાટુ, કેલિફોર્નિયા થી પાર્સલ આવ્યું છે, મિનેશભાઈ મોકલેલું.
હા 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 હા, શું વાત છે!
હા, હવે આમાં ઈ કે કે બા ને મારા બા બહુ મહેનત કરે ને, એટલે એની માટે કાંઈક વિટામિનની ગોળીઓ કાઢે,
હા
હા
વિટામિનની ગોળીઓ મોકલી છે કે ઈ ગોળી હવારમાં એક લ્યો એટલે તમારે પૂરું, થાક ન લાગે.
હા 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 છે. હા
મેં કીધું તો તો મારે પાછું આ કાંઈક થોડુંક વધારવું જોઈએ, થાક ન લાગે તો પટારાને એવું બહાર કાઢી નાખવાનો, કારણ કે પાપડ વધે ને વણવાના.
હા હા.
એટલે આ ઘોડા અને અહીંયા લગભગ આમ આટા દહ ખાટલા પાથરી દેવાના.
હાડલા કે ખાટલા?
હાટલા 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 તો જ પાપડ હુકા હે ને.
હરખું બોલ છે ભાઈ. હા હા, એ વાત હાચી તારી હો.
એટલે પછી એક મિનિટ પોરો નહીં, આ દવા લીધા કેળી તમ તારે.
મારી
હવે
અને સુગર ફ્રી છે એમાં.
સુગર ફ્રી તમારી માટે સ્પેશિયલ મોકલ્યું છે. અને પાછું થોડું થોડું એક હજાર પડી ગઈ.
હા સહી. ઓહો, એ પછી કે હા હા
હવે આને ખોલી અને અંદર જોઈ,
અમને તેમ કે ગુલાબભાઈ કંઈક નાસ્તો લઈને આવ્યા.
હા,
આટલો બધો નાસ્તો ખાવ તો શું થાય?
હું તો વાટ જોતી હતી હો.
હા,
ગુલાબ આગળ નાસ્તો લઈને આવી છે ને ગાંઠિયા બાઠિયા ખાવું.
લે, તમારે કેવું જોઈએ ને, દવા જ હોય ને, ગૌઢા માણસ દવા હોય. હવે
આપણે આ ઇન્ડિયાની નથી, કેલિફોર્નિયાથી આવી છે, યુએસએ.
ઇન્ડિયા કેલિફોર્નિયાથી.
હા,
તો બા વધારે દોડશે થોડા.
હા, અને ઓલા ગૌઢા માણસ શું હોય?
આ પાપડ બનાવું છું અને ખાટલી ને બાટલી ને કેમ કરતો હતો
હા હા, બસ તમે તો પીતા જ નહીં હો આમાંથી એક ટીકડી.
કા હું કા
હા.
ક્યાં પછી આપણે શું કરવું?
આટલું બધું શરીર વધી ગયું એટલે.
હા,
હા, મારે કહેવાય તો નહીં, પણ તોય હવે ક્યારેક ક્યારેક કહેવાય એમ.
હા ભાઈ, ઈ તો હાસો હાસો, તો ક્યારેક ક્યારેક કહી દેવાય, દાંત કાઢતા કાઢતા કહી દેવાય એમ તો.
હા, એમ. આનું વજન ત્રણ કિલો. કેટલું રાજુ?
ઓ બાપા, ત્રણ કિલો.
ત્રણ કિલો છે.
ત્રણ કિલો વજન થયું.
હા
હવે ત્યાંથી બિચારા પાર્સલ કરે. પછી મેં એને કીધું, મેં કીધું ના ના એવું ન કરતા, ખોટું નકામું ખર્ચા વધી જાય પાર્સલના.
હા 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 હા,
એટલે પણ આ તો નહીં તૂટે.
એમ કે સરી લેતો કરી એટલે.
ઓહો, બહુ જાજુ પેક કર્યું છે.
હમ
કે તમારા માટે સ્પેશિયલ મોજા મોકલું છું, પણ તમે પહેરજો પાછા એમ.
હે લે
મેં જો આપણા બે માટે મોજા આવ્યા છે
એ
હા હા
અમેરિકાથી.
હા એ બાપ
હવે પ્રયાગ આવશે તો અત્યારે મારા આમાં
એ આગળ જોવો તમે.
અમારી માટે મોજા મોકલ્યા છે.
આ બે બોટલ બે બા માટે એક એક.
હા
આ
થોડાક જાડા થઈ જાય એમ તો તો સારું,
નહીં થાક ન લાગે તો સારું આપણે.
આ કેલિફોર્નિયાથી વિટામિનની દવા મોકલેલી છે.
તો વધારે થોડુંક કામ કરશે ને.
જો GulabBhai કે છો તો બા વધારે કામ કરશે ને.
હા
લ્યો હવે એ
જો બે બોટલ છે. અને આમ જો આ આ આ લગભગ મારી માસી જીવે ત્યાં સુધી નહીં ખૂટે.
ઓ બાપા
આ સુગર આ સુગર ફ્રીના પેકેટ હતા મોકલ્યા છે.
હા
એટલે
હા,
આ કહું છું તો ખરા, અમારી માસી જીવે ત્યાં સુધી નહીં ખૂટે.
હા એ આવો આવો.
માસી ના કઈ જીવશે તોય વધશે
જ છે માલિક કોઈ કે બા બિચારા મોળે ચા પીવે, એટલે એના માટે સ્પેશિયલ હું મોકલું.
હા હા
અને એને કઈ ખાવાનું બનાવવું હોય ને તો અમુક વસ્તુ એને ન ભાવે તો એ આ નાખીને ખવાય એમ સ્પેશિયલ.
હા હા હા
મશીન લઈ આવું પાપડનું આપણે.
મશીન એક લઈ આવીને થોડુંક આ જો અમેરિકાનું પેકિંગ એ જો આટા નહીં, આમાં કંઈક બીજી સિસ્ટમ આવતી લાગે રાજુ.
હા હા
નહીં, ખુલી જ જાય ફીટું. આમાં દવાની બોટલ આવી જ આવતી
આમ ખેંચો તો.
હા
નહીં, ખેંચો એટલે ખુલશે બસ.
વાહ, એ બોટલ હોય તો ત્યાં ઢાંકણું આમ કે આમ ખેંચ્યું એટલે નીકળ્યું. પછી આને ખોલું રાજુ, કેવી ગોળી છે આપણે જોઈ તો ખરા.
હા હા
આપણે લેવાય જ નહીં પણ જોવાય જ ખરા.
હા
ઓહો
ઓહો લાંબી તો જો.
આ મારે ઊભી હતી એવડી એવડી છે.
સરસ છે.
સરસ. લ્યો, આ વિટામિન એક ગોળી લઈ લેવાની.
હા પણ છે સરસ વિટામિન ની બહુ સરસ. કે આખો દિવસ થાક નહીં લાગે. અને આ છે ને આપણે તો વિટામિન ની ન હોય, દવાખાને જઈને તો આવડી આવડી ગોળીઓ લે અને પૈસા કેટલા લે ખબર?
હા હા
પાંચસો રૂપિયા.
હા
ત્રણ ટકની દવા લ્યો એટલે પાંચસો રૂપિયા.
હમ
પાંચસો રૂપિયા પૂરા.
હવે આ એક ડબ્બો એને ક્યાંક બાર હજાર રૂપિયાનો થાય છે રાજુ.
ઓ બાપા
હા હા
એ એમ કહેતા હતા. મેં કીધું એટલું બધું ન મોકલાય, બાર હજાર રૂપિયાની દવા થોડી મોકલાય. અને ઉપર જતા આપણી માટે ઈ કે બે માટે મસ્ત મોજા લીધા છે
મોજા ઠંડી છે.
આ લાંબા છે
પહેરવાના.
હા
હા શોર્ટ છે અને આખા છે.
હા હા
ઠંડીના.
ઈ કે બે અડધા અડધા તમે લઈ લેજો. મેં કીધું વાંધો નહીં, પણ હવે ન મોકલતા, કારણ કે
મોજા, દવા બા માટે અને સુગર ફ્રી પાવડર નિમેશભાઈએ અમારે હાટું મોકલું, એના બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ નિમેશભાઈ.
આટલો બધો ખર્ચો થોડો કોઈને કરાવે. ધન્યવાદ.
સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પાર્સલ પેક કરવાના છે ને?
આજ તો અટાણમાં જ બેહવું પડશે, કારણ કે આજ દસ બાર કિલો જેટલી કાચરી છે, આ ચાર કિલો ઘી છે અને પોક છે.
હા, ઘી છે, પોક છે. આ અમારો પોક છે અને આ ઘી છે.
પોક આપણે ગીર ગાયનું ઓરિજિનલ.
ગીર આ અમારું ગીર ગાયનું ઘી છે અને કાચરી સાથે પેકિંગ થઈ રહી છે. અને પોક, કાચરી અને ઘી અત્યારે આપણું જાય છે, તો આપણે પેકિંગ ચાલુ કરી દેવી.
પોક જાય છે. અત્યારમાં જ કરવું જોઈએ, નહીતર પોગા હે નહીં હજી.
હા હા હા
અને ઓલો કટ્ટો એક હજી લાવવો જોઈએ પોકનો, અહીંયા પડ્યો બાર હજી, એટલે નહીં થાય.
હા
કેટલો છે?
હા હા
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત કિલો જ છે.
આગળ લઈ લેવી. હાલો, એટલે બધું પેકિંગ કરીને જવા દેવી.
હમ જવા દઈએ. આજ મળતું થાય ને બિચારાઓને કે તને વાટ જોતા હોય.
હા, હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પેકિંગ ચાલુ કરી દેવી આપણે.
આમાં બે કિલો ઘી છે ને,
હા,
બે કિલો ઘી.
કિલો ઘી. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મારા લે રખડા લેરી કીધો તમ સારું મેં જગવેરી ઓરાયાઓ મારા લે રખડા લે રી.
કીધો તમ સારું મેં જગવેરી ઓરાયાઓ મારા લેર કરાલેરી.
કાજુ નવ તમ જામા જર કસિયા.
કાજુ નવ તમ જામા જર કસિયા.